પરમ પૂજ્ય રવિશંકર મહારાજના માદરે વતન સરસવણી ગામે તિરંગા યાત્રાની ભવ્ય રેલી કાઢવામાં આવી. ઘસાઈને ઉજળા થઈને બીજાને ખપમાં આવીએ એવું સાદગીભર્યું જીવન જીવનાર અને ગુજરાતના પનોતા પુત્ર રવિશંકર મહારાજના આશીર્વાદથી ડોક્ટર આશિષભાઈ જોશીના નેતૃત્વ હેઠળ સરસવણી ગામે ભવ્યથી ભવ્ય એક તિરંગા યાત્રાનું આયોજન કરવામાં આવ્યું, જેમાં સરસવણી ગામના યુવાન મિત્રો તેમજ ગામના અગ્રણી વડીલોએ ઉત્સાહભેર ભાગ લીધો હતો. આ પ્રસંગે યુવાધનના પ્રણેતા નવલ જોશી દ્વારા સમગ્ર ગ્રામજનોને ઓપરેશન સિંદૂરની હકીકત જણાવી આપણા દેશના સૈનિકો વિશે બહાદુરીપૂર્વક કરેલ કાર્યની વિગતે ચર્ચા કરી શહીદોને શ્રદ્ધાંજલિ આપી હતી. આમ આજરોજ રવિશંકર મહારાજનું ગામ સરસવણી જય જવાન જય કિસાન નારાથી ગુંજી ઉઠ્યું હતું.
હવે ઓપરેશન સિંદૂર રિલીઝ કરતા જ જે મેન આતંકીઓ હતા એમના 9 અડ્ડા ઉડાડ્યા અને જે આપણી ભારતીય સેનાએ છે, આપણા ભારતને એક ગૌરવ થાય, જે લોકોએ આપણી બહેનોના માથુનું સિંદૂર ઉડાડેલું એ લોકોના આજે રાખમાં મેલી અને એમનો નાશ કર્યો, એવા આપણા માનનીય વડાપ્રધાન અને આપણી ભારતીય સેના જેના પર આપણે ગર્વ લઈએ કે એમના માન અને એમના સન્માન માટે આપણે આજે આ તિરંગા યાત્રા યોજી છે. અને તમે બધા આયા એ એનો તાજો દાખલો છે કે ભાઈ આપણું જે યુવા શક્તિ છે, આપણા જે વડીલો છે, આપણા જે બાળકો છે, એમનામાં દેશભક્તિ બની રહે અને આની આ જ રીતે જે સરહદ પર આપણા જવાનો લડે છે કે આપણે અહીંયા આગળ શાંતિની ઊંઘ લઈ શકીએ.